જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. એક સમયે નારદ મુનિ ભગવાન શિવને મળવા કૈલાસ પર્વત પર જાય છે. ત્યાં પહોંચીને નારદ મુનિ ભગવાન શિવને નમસ્કાર કરે છે. ભગવાન શિવ નારદ મુનિનું ખૂબ જ પ્રેમથી આદર સત્કાર કરે છે. પછી ભગવાન શિવ કહે છે, નારદ મુનિ, તમારું કૈલાસ પર્વત પર આવવાનું કોઈ ખાસ પ્રયોજન? નક્કી તમે કોઈ અગત્યના કામ અથવા કોઈ મહત્ત્વના સમાચાર લઈને આવ્યા હશો. ત્યારે નારદ મુનિ કહે છે કે હે દેવોના દેવ મહાદેવ, તમે ત્રણેય લોકમાં સર્વશ્રેષ્ઠ છો. તમારાથી કશું છુપાયેલું નથી. તમને સમસ્ત ચર અને અચર બધાનું ભૂત અને ભવિષ્યનું જ્ઞાન છે. તેથી જ હું તમારી પાસે એક મહત્ત્વપૂર્ણ પ્રશ્ન લઈને આવ્યો છું. તેથી મારી તમને વિનંતી છે, મારા પ્રશ્નોનો ઉત્તર આપવાની કૃપા કરો. પછી ભગવાન શિવ કહે છે, મુનિવર, તમે સાચું કહો છો. અમે ત્રણેય લોકમાં રહેતા તમામ જીવો વિશે જાણીએ છીએ. તમારે મારી પાસેથી શું જાણવું છે તે મને કહો. ત્યારે નારદ મુનિ કહે છે કે હે ભોલેનાથ, હું મૃત્યુલોકમાં ભ્રમણ કરવા માટે ગયો હતો અને મેં ત્યાં જોયું કે ભૂત, પ્રેત અને પિશાચ વગેરે રહે છે અને તેની સાથે મેં જોયું કે આ દુષ્ટ શક્તિઓ મનુષ્યને પરેશાન કરતી રહે છે. તે હંમેશા તેમને દુઃખ આપે છે. આનું કારણ શું છે અને શા માટે આ બધી દુષ્ટ શક્તિઓ મનુષ્યને પરેશાન કરતી રહે છે? અને મારા મનમાં બીજો પ્રશ્ન એ આવી રહ્યો છે કે માણસ ઘણી વખત તેના પૂર્વજોને સપનામાં જુએ છે, તો તેનો અર્થ શું છે? સપનામાં મૃત લોકોને જોવાનો શું અર્થ થાય છે? આનાથી મનુષ્યને શું સંકેત મળે છે? આ સાંભળીને ભગવાન શિવજીએ નારદ મુનિને કહે છે કે તમે સમગ્ર માનવજાતના કલ્યાણ માટેના પ્રશ્નો પૂછ્યા છે, તો હું ચોક્કસ તમારા પ્રશ્નોના જવાબ આપીશ, પરંતુ તે પહેલાં હું તમને એક પવિત્ર કથા કહીશ. આ કથામાં તમને તમારા આ પ્રશ્નોના જવાબો મળશે. આ કથા ખૂબ ધ્યાનથી સાંભળો અને જે આ પવિત્ર કથા ધ્યાનથી સાંભળશે તેના ઘરમાં હંમેશા સમૃદ્ધિ રહેશે અને પ્રગતિના નવા દ્વાર ખુલતા રહેશે. ત્યારે નારદ ઋષિએ કહ્યું, હે ભોલેનાથ, તમે મને તે પવિત્ર કથા કહો, હું તેને ખૂબ ધ્યાનથી સાંભળીશ. પછી ભગવાન શિવે નારદ મુનિને આ પવિત્ર કથા સંભળાવી. એક સમયે મધ્ય દેશમાં એક ખૂબ જ સુંદર અને આહલાદક શહેર હતું. તે શહેરમાં એક વેપારી રહેતો હતો. તે વેપારીના ઘરમાં કોઈ પણ વસ્તુની કોઈ કમી ન હોતી.
શહેરમાં વેપારી જેટલું સમૃદ્ધ બીજું કોઈ ન હતું. વેપારીને આ બધી સંપત્તિ તેના પૂર્વજો પાસેથી મળી હતી. વેપારીના પૂર્વજો ખૂબ જ ઉદાર અને દયાળુ હતા. તેઓ દાન, ધાર્મિક યજ્ઞ અને અનેક પ્રકારના ધાર્મિક કાર્યો કરતા હતા. પણ વેપારી સ્વભાવે ખૂબ જ કંજૂસ હતો અને તેના પર તેના સ્વભાવનો પ્રભાવ હતો. તેનામાં પૂર્વજોના એક પણ લક્ષણો નહોતા. વેપારીએ જીવનમાં ન તો કોઈ દાન કર્યું, ન યજ્ઞ કર્યો કે ન કોઈ ધાર્મિક કાર્ય કર્યું. વેપારીએ તેના જીવનમાં ઘણું ધન એકઠું કર્યું, પરંતુ તેણે ક્યારેય પૈસાનો સદુપયોગ કર્યો નહીં. વેપારીએ ક્યારેય તેના દરવાજે આવેલા ભિક્ષુકને દાન પણ આપ્યું નથી અને તેણે ક્યારેય ભિક્ષુકને ભોજન પણ આપ્યું નહીં. જ્યારે વેપારીના પૂર્વજોએ આંગણે આવેલા ભિક્ષુકને કદી નિરાશ નહોતો કર્યો. અહીં વેપારી ક્યારેય તેના પૂર્વજોને અનુસરતો ન હતો અને હંમેશા પૈસા એકઠા કરવામાં વ્યસ્ત રહેતો હતો. આ રીતે વેપારીએ ઘણી સંપત્તિ ભેગી કરી હતી, પરંતુ તેના પૂર્વજો તેનાથી ખૂબ જ નારાજ થઈ ગયા હતા. પૈસા કમાવવાના લોભમાં વેપારી એટલો અંધ બની ગયો હતો કે તેના પૂર્વજોને અને તેમના સંસ્કારો પણ ભૂલી ગયો. ધીરે ધીરે તેણે તેના પૂર્વજોના શ્રાદ્ધ અને તર્પણ વગેરે કરવાનું પણ બંધ કરી દીધું. વેપારીના પૂર્વજોને તેમના પુત્રનું આવું વર્તન પસંદ ન આવ્યું, જેના કારણે તેના પૂર્વજોની આત્માઓ સંતુષ્ટ ન થઈ અને તે પોતાના પુત્રના આ વર્તનથી ખૂબ જ દુઃખી થવા લાગી. પછી એક દિવસ વેપારીના પૂર્વજો પિતૃલોકમાં ગયા. બેઠા બેઠા તેઓ અંદરો અંદર વાતો કરે છે અને તેઓ વેપારી પુત્રને મળવાનું વિચારે છે. પછી બધા પૂર્વજો ભેગા થઈને ધર્મરાજ પાસે જાય છે અને હાથ જોડીને પ્રાર્થના કરે છે કે હે ધર્મરાજ, અમારો પુત્ર ધર્મ અને સંસ્કાર ભૂલી ગયો છે. તે ધન કમાવવાની લાલસામાં અમને ભૂલી ગયો છે, જેના કારણે અમને સંતોષ થતો નથી. કૃપા કરીને અમને અમારા પુત્રને મળવા જવા દો. અમે અમારા પુત્રને સમજાવીશું અને થોડા સમય પછી પાછા આવીશું અને તેને શાસ્ત્રનું જ્ઞાન પણ આપીશું. ત્યારે ધર્મરાજે તેમને કહ્યું કે તમે તમારા પુત્રને મળવા ન જઈ શકો, પરંતુ તમે તમારા પુત્રને સ્વપ્ન દ્વારા ચોક્કસ સંકેત આપી શકો છો. ધર્મરાજની આ વાત સાંભળી બધા પૂર્વજો સંમત થયા અને એક પછી એક તેઓ વેપારી પુત્રના સ્વપ્નમાં આવે છે અને દર્શન આપે છે. પૂર્વજો વેપારી પુત્રના સ્વપ્નમાં તેને સંકેત આપે છે, પરંતુ વેપારી પુત્ર તેમના સંકેતોને સમજી શકતો નથી અને તે જ દિવસે તે તેનું સ્વપ્ન ભૂલી જાય છે અને તેના પૂર્વજો દ્વારા સ્વપ્નમાં આપવામાં આવેલ સંકેતોની અવગણના કરે છે. પોતાના પૂર્વજોએ આપેલા સંકેતોને વેપારી સમજી શકતો નથી, જેના કારણે તમામ પૂર્વજો ગુસ્સે થઈ જાય છે. ધંધાના લોભમાં અને ધનની લાલચમાં વેપારી સાવ આંધળો થઈ ગયો હતો. તે પોતાના પૂર્વજોએ આપેલા સંકેતોને સમજી શક્યો ન હતો. ભગવાન શિવ કહે છે કે આ રીતે પૂર્વજોને સ્વપ્નમાં જોયા પછી થોડા દિવસો પછી વેપારીને તેના ધંધામાં નુકસાન સહન કરવું પડે છે અને ધીરે ધીરે તેનો ધંધો બરબાદ થઈ જાય છે અને જેના કારણે તેની બધી સંપત્તિ નાશ પામે છે. તે તેના પૂર્વજો દ્વારા એકઠી કરેલી બધી જમીન, મિલકત અને ઘર પણ વેચી દે છે અને સંપૂર્ણપણે બરબાદ થઈ જાય છે. બીજી તરફ સ્વર્ગમાં પૂર્વજો તેમના પુત્રની આવી દુર્દશા જોઈને ખૂબ જ દુઃખી થવા લાગે છે. ત્યારબાદ તેઓ બધા ફરીથી ધર્મરાજ પાસે જાય છે અને કહે છે કે ધર્મરાજ, અમે અમારા પુત્રની આવી દુર્દશા જોઈ શકતા નથી. અમે કરેલા તમામ પૂર્ણ કર્મોને અમારા પુત્રએ નષ્ટ કરી દીધા છે. કૃપા કરીને કોઈક ઉપાય કરો જેથી અમારા પુત્રને તેની ભૂલની જાણ થાય. પછી ધર્મરાજ તે પૂર્વજોને કહે છે કે હું તમારી આ પીડા સારી રીતે સમજું છું. અને ધર્મરાજ પૂર્વજોના વેપારી પુત્રને મળવા બ્રાહ્મણ રૂપે તે વેપારીના ઘરે જાય છે. વેપારી અનેક પ્રકારના રોગોથી ઘેરાયેલો હોવાથી તે પથારી પર સૂતો હતો. વેપારીની પત્ની જ્યારે બ્રાહ્મણને દક્ષિણા આપે છે ત્યારે બ્રાહ્મણ કહે છે, દીકરી, તારા ઘરમાં પિતૃદોષ છે, જેના કારણે તારા પતિની આ હાલત થઈ છે. તારા પતિના કર્મોથી તેના પૂર્વજો ગુસ્સે થયા છે. બ્રાહ્મણની આ વાત સાંભળીને વેપારીએ તેઓને પૂછ્યું કે હે ભૂદેવ, મેં એવું કયું પાપ કર્યું છે કે મારું બધું બરબાદ થઈ ગયું? ત્યારે બ્રાહ્મણે વેપારીને કહ્યું કે દીકરા, તે તારા પૂર્વજોને ક્રોધિત કર્યા છે. તારા પૂર્વજોએ જે ધન અને પુણ્ય કમાયું હતું તે બધું જ તે નષ્ટ કર્યું છે. આ માટે તારી આવી દુર્દશા થઈ છે. તારા પૂર્વજો તારા સપનામાં આવ્યા હતા અને ઘણા મહત્વપૂર્ણ સંકેતો આપ્યા હતા, પરંતુ તે તેમના સંકેતોની અવગણના કરી અને તારા પૂર્વજોનું અપમાન કર્યું છે. તેથી જ તારી બધી સંપત્તિ અને કીર્તિનો નાશ થયો છે.
વેપારીને તરત જ યાદ આવે છે કે તેના પૂર્વજો તેને સપનામાં દેખાયા હતા. ત્યારે વેપારી કહે છે કે હે ભૂદેવ, તમે સાચું કહો છો. મારા પૂર્વજો મને મારા સ્વપ્નમાં ચોક્કસપણે દેખાયા હતા, પરંતુ હું તેમના દ્વારા આપેલા સંકેતોને સમજી શક્યો નથી. કૃપા કરીને મને કહો કે જ્યારે પૂર્વજોને આપણે સ્વપ્નમાં જોઈએ છીએ ત્યારે શું સંકેત આપે છે અને તે સંકેતનો અર્થ શું થાય છે? પછી બ્રાહ્મણ કહે છે કે દીકરા, હવે તું ધ્યાનથી સાંભળ. સપનામાં પિતૃઓ દેખાય ત્યારે જે સંકેત મળે છે તે હું તને કહું છું. બ્રાહ્મણ કહે છે કે દીકરા, જો પૂર્વજોનો ઉદ્ધાર નહીં થાય તો તેઓ ભૂત સ્વરૂપે મૃત્યુલોકમાં ભટકતા રહેશે. તદુપરાંત ભૂખ અને તરસથી પરેશાન થઈને તેઓ તેમના પરિવારના સભ્યોના ઘરમાં પ્રવેશ કરે છે. જો કોઈ વ્યક્તિ સ્વપ્નમાં હાથી, ઘોડો, બળદ અથવા મનુષ્યનું વિકૃત સ્વરૂપ જુએ છે તો સમજવું જોઈએ કે પૂર્વજો તેનાથી અત્યંત નારાજ છે. તે વ્યક્તિ દાન ધર્મ ન કરતો હોય તેના પૂર્વજો અત્યંત દુઃખી થઈ જાય છે અને તેમના સપનામાં પ્રાણીઓના રૂપમાં દેખાય છે. જ્યારે વ્યક્તિને સ્વપ્નમાં કોઈ પણ પ્રાણી માણસના અવાજમાં બોલતા જોવા મળે છે, જેમ કે કૂતરો, બિલાડી, ભેંસ વગેરે માણસની જેમ વાતો કરતા જોવા મળે છે, તો આનો અર્થ એ છે કે તે વ્યક્તિના પૂર્વજો તેના પર ખૂબ જ નારાજ હોય છે. આવા વ્યક્તિને ભવિષ્યમાં ભયંકર અપમાનનો સામનો કરવો પડી શકે છે. આવા વ્યક્તિના જીવનમાં દુઃખ અને વિપત્તિ આવે છે. તેના ભાઈઓ એકબીજા સાથે પ્રાણીઓની જેમ લડવા લાગે છે. ધર્મરાજ કહે છે કે જો વ્યક્તિને સ્વપ્નમાં મૃતક સંબંધીઓ કંઈક માંગતા જોવા મળે તો વ્યક્તિએ ક્યારેય પણ સ્વપ્નની અવગણના ન કરવી જોઈએ. આ સ્વપ્નનો અર્થ એ છે કે વ્યક્તિના પૂર્વજો અસંતુષ્ટ હોય છે અને તેમના પૂર્વજોની દુનિયામાં તેમને સંતોષ નથી મળતો. જો કોઈ વ્યક્તિ તેના મૃત પૂર્વજોને તેના સ્વપ્નમાં કંઈક માંગતા જુએ છે તો ધીમે ધીમે તેનો આખો અનાજનો ભંડાર ખાલી થઈ જાય છે અને જો આવું થાય છે તો તેને ગરીબીમાં સપડાઈ જાય છે અને તેની હાલત ભિખારી જેવી થઈ જાય છે. તેથી માણસે તરત જ અન્નદાન કરવું જોઈએ, જેથી કરીને તેના મૃત પૂર્વજો સંતુષ્ટ થઈ શકે. જો કોઈ વ્યક્તિને સ્વપ્નમાં તેના કોઈ પૂર્વજ ક્રોધિત અવસ્થામાં જોવા મળે છે તો તેનો અર્થ એ છે કે માણસના પૂર્વજ તેના કામથી સંતુષ્ટ નથી અને માણસ જે પણ કામ કરે છે તેમાં તેને નુકસાન સહન કરવું પડે છે.
બધા કામ વ્યર્થ જાય છે અને તેમાંથી તેને કોઈ ફળ મળતું નથી. જો કોઈ વ્યક્તિને સ્વપ્નમાં પૂર્વજ જોવા મળે અને અચાનક અદૃશ્ય થઈ જાય તો આવનારા સમયમાં વ્યક્તિને મોટી મુશ્કેલી આવવાની છે. જો કોઈ વ્યક્તિએ સ્વપ્નમાં પોતાના મૃત સ્વજનોને રડતા જોયા હોય તો તેના પૂર્વજો તેને સંકેત આપી રહ્યા છે કે તેને ભવિષ્યમાં નુકસાન સહન કરવું પડશે અને તેની બધી સંપત્તિ અને કીર્તિનો નાશ થશે અને તેને ભવિષ્યમાં ભયંકર ગરીબીનો સામનો કરવો પડશે. જો કોઈ વ્યક્તિને પૂર્વજ સ્વપ્નમાં મેલા કપડાં પહેરેલા જોવા મળે તો તે વ્યક્તિની તમામ સંપત્તિ ચોક્કસપણે નાશ પામે છે અને તે ધનહીન થઈ જશે. ત્યારે બ્રાહ્મણ કહે છે કે હે પુત્ર, જો કોઈ પણ વ્યક્તિને આવા સ્વપ્ન આવે તો તેણે તેના પિતૃઓને પ્રસન્ન કરવા દાન, ધર્મ, ભક્તિ વગેરે કરવું જોઈએ, જેનાથી તેની બધી તકલીફો દૂર થઈ જશે. આમ વેપારીને તેની ભૂલ સમજાઈ જાય છે અને કહે છે કે હે ભૂદેવ, મને મારી ભૂલ સમજાઈ ગઈ છે અને હું પણ મારા પૂર્વજોના આત્માની સંતુષ્ટિ માટે યથાશક્તિ દાન ધર્મ કરીશ. અને પછી બ્રાહ્મણ સ્વરૂપે પ્રગટ થયેલા ધર્મરાજ અદૃશ્ય થઈ જાય છે. વેપારી નદી કિનારે જાય છે અને તેના પૂર્વજોને તમામ પ્રસાદ ચઢાવે છે. વેપારી દાન દક્ષિણા વગેરે કરીને પિતૃઓને તૃપ્ત કરે છે. થોડા સમય પછી એક દિવસ તેના પૂર્વજો ફરી વેપારીને સ્વપ્નમાં દેખાય છે અને તેને વિવિધ પ્રકારના સંકેતો આપે છે. હવે ભગવાન શિવ કહે છે કે હે મુનિવર, જ્યારે વ્યક્તિના પૂર્વજો સંતુષ્ટ થાય છે ત્યારે વ્યક્તિને અનેક પ્રકારના સંકેતો પ્રાપ્ત થાય છે. જો વ્યક્તિને મૃતક સ્વજન સ્વપ્નમાં દેખાય અને જો તેઓ તમારા અથવા તમારા પરિવારના સભ્યોના માથા પર પ્રેમથી હાથ ફેરવતા જોવા મળે તો આ સ્વપ્નનો અર્થ એ છે કે વ્યક્તિના પૂર્વજો ખૂબ જ ખુશ છે અને પૂર્વજો સંકેત આપી રહ્યા છે કે વ્યક્તિના જીવનમાં ખૂબ જ સારો સમય આવવાનો છે. જો વ્યક્તિને સ્વપ્નમાં પૂર્વજો તેના કે પરિવારના સભ્યો તરફ હાથ લંબાવતા જોવા મળે તો પૂર્વજો સંકેત આપી રહ્યા છે કે વ્યક્તિ જે પણ કામ કરે છે તેને તેના કાર્યમાં ચોક્કસ સફળતા મળશે. જો કોઈ વ્યક્તિને સ્વપ્નમાં પૂર્વજો સ્વસ્થ દેખાય છે અને તેમનો ચહેરો તેજસ્વી દેખાય છે અને જો તેમના વસ્ત્રો ચળકતા અને સફેદ રંગના હોય તો સમજવું કે તે પૂર્વજોને મુક્તિ મળી છે. જો કોઈ વ્યક્તિને સ્વપ્નમાં જો પૂર્વજો આકાશમાં દૂર વાદળોમાં બેઠેલા જોવા મળે તો તે એક શુભ સંકેત છે. તે વ્યક્તિના પૂર્વજો ખૂબ જ ખુશ થઈને તેને આશીર્વાદ આપતા હોય છે. ભગવાન શિવ કહે છે મુનિવર, જો ઘરના પૂર્વજો પ્રસન્ન હોય તો ઘરમાં સુખ, ધન અને સમૃદ્ધિ આવે છે અને જો ઘરના પૂર્વજો નાખુશ હોય તો ઘરના લોકોને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મિત્રો, જો તમને આ કહાની ગમી હોય તો વિડીયોને લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.